પછી શ્રીજી મહારાજ એમ બોલ્યા છે, હું તો દત્તાત્રેય, જડભરત, નારદ અને શુકજી તે સરખો દયાવાળો છું. અને પૂર્વ દેશમાં એક સમયે નાગડા વૈરાગીની જમાત ભેળો હતો, તે મને સર્વે વૈરાગીએ કહ્યું છે, તાંદળજાની લીલી ભાજી તોડો. ત્યારે મેં કહ્યું છે, એમાં તો જીવ છે તે અમે નહીં તોડીએ. પછી એક જણે તરવાર ઉઘાડી કરીને ડારો કર્યો તો પણ અમે લીલી ભાજી ન તોડી. એવો અમારો દયાવાળો સ્વભાવ છે. તો પણ જો કોઈક ભગવાનના ભક્તને ક્રૂર દ્રષ્ટિએ કરીને જોતો હોય ને તે જો પોતાનો સગો વાલો હોય તોય પણ જાણીએ જે તેની આંખ ફોડી નાખીએ. અને હાથે કરીને જો ભગવાનના ભક્તને દુખવે તો તે હાથને કાપી નાખીએ. એવો તેનો અભાવ આવે છે, પણ ત્યાં દયા નથી રહેતી. અને એવો જેને ભગવાનનો અને ભગવાનના ભક્તનો પક્ષ હોય
એને દાજ કહેવાય, એને કહેવાય દયા રહેતી નથી, પણ દાજ થાય છે ઉલટી. ભગવાનના ભગતને કોક જો કરડી આંખે જોતો હોય તો એની ઉપર અમને દયા રહેતી. અમારો સહજ સ્વભાવ દયાવાળો છે, કઈ સ્વાર્થ ન હોય તો અમને એને મદદ કરવાની ઈચ્છા થાય છે. સ્વાર્થ ન હોય, સ્વાર્થ હોય તો થાય. એટલે અમારો સ્વભાવ છે એ દયાવાળો છે. પણ જો કોઈ ભગવાનનો ભગત હોય ને એને એની સામે કરડી આંખે જોતો હોય તો અમને એમ થાય છે કે એની આંખ ફોડી નાખી. ત્યાં દયા રહેતી નથી, પણ દાજ થઈ જાય છે. મનમાં એટલી દાજ થાય છે. દાજ એટલે એમ કે એનું નુકસાન કરતા હજી ધરાય જ નહીં, એનું નુકસાન કરતા ધરાય. અને ભગવાનનો ભગત હોય તો ત્યાં હમદર્દી થાય છે. ત્યાં અમને ન્યાય અન્યાય દેખાતું નથી, કેમ એને મદદ કરીએ? ન્યાય અન્યાય જોયા વિના કરીએ ત્યારે એને હમદર્દી કહેવાય. એટલે આ ઇક્યુ નું વચન છે. મહારાજે કીધું કે લાગણીનું બેલેન્સ, લાગણીનું બેલેન્સ કહેવાય કે નહીં? પૈસાનું બેલેન્સ કરે ને, આવક છે એટલો જ ખર્ચો કરીએ છીએ કે નહીં, કે વધારે કરી નાખતા હોય તો બેલેન્સ શીટ મળે નહીં અને અપડાઉન થઈ જાય. એમ લાગણીનું હોતે બેલેન્સ કરે, એનું નામ
EQ.
EQ, એમ ઇમોશનલ કોશન્ટ, એટલે એને EQ કહેવાય. EQ છે અહીં મારે મોક્ષ માર્ગનું EQ કીધું છે, અને સ્પિરિચ્યુઅલ કોશન્ટ કહેવાય એમ તો SQ.
કલ્યાણ જોતું હોય તો લાગણીનું હોતે બેલેન્સ કરવું પડે. ક્રોધ બધે થઈ જતો હોય તો એ ક્રોધી સ્વભાવ કહેવાય. પણ જ્યાં કરવો ઘટે ત્યાં કરે અને ન કરવો ઘટે ત્યાં ન કરે તો એને ઇક્યુ કહેવાય, ઇમોશનલ ક્વોશન્ટ કહેવાય. અને એનાથી કલ્યાણને માટે ઉપયોગી થાય. કરવો ઘટે ત્યાં કરે, ન કરવો ઘટે ત્યાં હંકેલી લે, એનો કંટ્રોલ કરી લે, તો એનું ઇક્યુ બેલેન્સ કહેવાય, ઇમોશનલ બેલેન્સ કહેવાય. ઇમોશનલ બેલેન્સ રાખવું જોઈએ. ખાલી એક ધારું બધી મદદ કરવી તો બધાને કરવી, ન બાંધવું તો બધાને બાંધવું, એવું ન કરે. જેને મોક્ષ માર્ગમાં જવું હોય એને એવું ન કરે. મોક્ષ માર્ગમાં જવું હોય એને ઇક્યુ એટલે શું થાય? ઇમોશનલ ક્વોશન્ટ એટલે શું થાય?
ક્યાં કેટલી લાગણી
લાગણીમાંથી વધારે પ્રોડક્શન કેમ થાય, વધારે પોઝિટિવ પ્રોડક્શન કેમ થાય? ઓછામાં ઓછી લાગણી વધારે વધારે
પ્રોડક્શન.
પ્રોડક્શન, ફાયદો, બેનિફિટ, એને કહેવાય ઇમોશનલ ક્વોશન્ટ. તો એવું વાપરતા આવડે કે નહીં? માણા લાગણીમાં આવી જાય એટલે બેલેન્સ રહે જ નહીં. અને મારે તો તીવ્ર લાગણી હોય તો પાછું બેલેન્સ. તીવ્ર લાગણી હોય મારે કે એમાં દાજ થાય છે અને હમદર્દી થાય છે. હમદર્દી અને દાજ એ બે તીવ્ર લાગણી છે, સામાન્ય લાગણી નહીં. પણ તોય મહારાજે એનું બેલેન્સ કર્યું છે કે હમદર્દી થાય તો અહીંયા જ થવી જોઈએ અને દાજ થાય તો અહીંયા જ થવી જોઈએ, તો જ જાજુ ફળ મળે, નહીં તો ફળ ન મળે. અને દાજ થાય તો બધી ઠેકાણે થાય, હમદર્દી થાય તો બધી ઠેકાણે થાય. તો મારે કે એને વિમુખ જાણો, એને વિમુખ. આપણે કઈ આપણી હમદર્દીનું ઠેકાણું જ નક્કી ન કર્યું હોય અને આપણે દાજનું ઠેકાણું જ નક્કી ન કર્યું હોય તો પછી જઈ આવે તો જ્યાં આવે ને જાય થાય, એ પછી કઈ પાત્ર કુપાત્ર જોવે નહીં. એટલે એડવાન્સ પ્લાન, મહારાજ કે અમે એડવાન્સ પ્લાન કરી રાખ્યો. શેનો? વિક્ષેપ ન આવે એનો, વિક્ષેપ ન આવે એનો, અને વિક્ષેપ આવે એનો હોતે એડવાન્સ પ્લાન કરી રાખ્યો. શું વિક્ષેપ આવે છે શેનાથી? કા હમદર્દીથી આવે અને કા દાજથી આવે.
કા બહુ હમદર્દી થઈ જાય જગતમાં તો એને વિક્ષેપ થઈ જાય. કોકની ઉપર અતિ દાજ થઈ જાય તો વિક્ષેપ થઈ જાય. અને આ જગતના ઓલા હોય તો ઓલામાંથી થાય એમ, દેહ ભાવમાંથી, પદાર્થમાંથી, પદાર્થની હાનિ વૃદ્ધિથી એનાથી. પણ ભગવાનના માર્ગમાં એ દાજ અને હમદર્દી એનાથી વિક્ષેપ થાય
હમદર્દી
ભગવાનના ભક્તના પ્રત્યે હમદર્દી રાખે તો વિક્ષેપ ન થાય.
થાય તો એવું કીધું. પણ એ અમને વાંધો નથી એવું, એ વિક્ષેપ થાય તો એ તો કરવો, એ વિક્ષેપનું ફળ થાય. ફલમુખી ગૌરવમ અદોષમ, ફલમુખી ગૌરવમ અદોષમ.
અદોષ
જેમાં ઝાઝું ફળ થતું હોય અને તમારે પરિશ્રમ કરવો પડતો હોય તો શું વાંધો? ઝાઝા પૈસા મળતા હોય અને ઓવર ટાઈમ કરવો પડતો હોય, ઓવર ટાઈમ નું કેટલી મજૂરી હોય?
ડબલ
ડબલ હોય ને, એટલે માણસો કરે. ઓવર ટાઈમમાં ફ્રેશ હોય કે થાકી ગયા હોય
થાકી ગયો
તોય ફ્રેશ હોય. ઓવર ટાઈમમાં થાકી ગયા હોય તોય ફ્રેશ હોય. શું કરવાને?
ફળમાં.
ફલમુખી ગૌરવમાં અદોષ. ફળ થતું હોય જાજુ, થોડી મહેનતમાં જાજુ ફળ થતું, એક કામ એક કલાક કરવામાં 2 કલાકની મહેનતનું મળતું હોય તો થાકી ગયા હોય તો કરમ. એટલે ફલમુખી ગૌરવમાં દોષ. એટલે એ વિક્ષેપ થાય તો કઈ વાંધો નથી એમ મહારાજ કીધું અમને. અમે તો એવો એડવાન્સ પ્લાન કરી રાખ્યું છે કે આવો વિક્ષેપ કરવો, એડવાન્સ પ્લાન કરી રાખ્યું છે. એટલે એડવાન્સ પ્લાન ન હોય તો ચાન્સ મળે, ન થાય તો વિક્ષેપ, તો એને લોસ જાય. એ વિક્ષેપનું જ ફળ છે. અહીં તો વિક્ષેપ થાય એનું જ કલ્યાણ છે, વિક્ષેપ ન થાય એનું કલ્યાણ નહીં, ઝીરો.
સાધનો કરતા પણ એ માનસી પૂજા કરીને વિક્ષેપ થતો હોય તો એ
કીધું જો, કીધું જો એમ એવું કીધું. આનો અર્થ એવો થાય. મારે છેલ્લે કીધું દાજ અને આગળ કીધું હમદર્દી. રામાનંદ સ્વામી ધામમાં ગયા તો રઘુનાથદાસજીને એકને હમદર્દી ન થઈ ગઈ. એ તો હસતો જાય ને વાત કરતો જાય. વાત શેની કરતો હશે? ગીતાની કરતો હશે. હે
જ્ઞાનની વાત.
હસતો જાય ને એને હમદર્દી, એને દુઃખ ન થયું કાંઈ. એને હમદર્દી, અરે સ્વામી ભૈયા ગયા એવું કઈ ન થયું. સ્વામી તો હવે જવાનો ટાઈમ થયો તો જાય તો બીજું શું આપણે એમ શું કરીએ? ભગવાનની ઈચ્છા એ આપણી ઈચ્છા.
સ્વામીને જવાનું થોડુંક મોડું થઈ ગયું, એક બે વાર વહેલું જવાની જરૂર હતી. આ વરણી આવ્યા એની પેલા વ્યા ગયા હોત તો આ ડખો ન થાય. એક બે વર્ષ મોટા ગયા હતા ને રામાનંદ સ્વામી, કેટલા વર્ષ મોટા ગયા?
1.5-2 વર્ષ.
હે, ગાદી હોપ્યા પછી તરત જ વ્યા ગયા હતા. ગાદી 58 માં હોપી અને પછી મારે ગાદી હોપીને તરત જ ત્યાં બોલ પડી ગયા છે. અને ખાલી વરણી આવ્યા એની પછી જ 2 વર્ષ રહ્યા, એટલે 2 વર્ષ મોટા ગયા. ખરેખર સ્વામીને જવાનું તો વહેલું 2 વર્ષ હતું, પણ મોડા ગયા થોડા.
એવો અમારો દયાવાળો સ્વભાવ છે, તો પણ જો કોઈક ભગવાનના ભક્તને ક્રૂર દ્રષ્ટિએ કરીને જોતો હોય ને તે જો પોતાનો સગો વાલો હોય તોય પણ જાણીએ જે તેની આંખ ફોડી નાખીએ. અને હાથે કરીને જો ભગવાનના ભક્તને દુખવે તો તે હાથને કાપી નાખીએ, એવો તેનો અભાવ આવે છે.
હગાવાલો હોય તોય એમ, હગો વાલો એટલે વાલો હગો હોય તોય, હગાવાલા ના વાલો હગો હોય, વાલો હગો હોય તો એની ઉપર અમને અતિશય દાજ થાય છે. એનું નુકસાન કરતા અમે ધરાતા જ નથી. વિક્ષેપ થાય તોય એ વિક્ષેપ છે એ કલ્યાણમુખી વિક્ષેપ છે, એટલે વિક્ષેપ થાય તો કઈ વાંધો, કલ્યાણ મળે છે, જીવનું સારું થાય છે. બ્રહ્મ હત્યાદિક પાપ છૂટી જાય છે. સ્વામી કે મહારાજ કે એના બ્રહ્મ હત્યાદિક પાપ છે એ છૂટી જાય વગર પ્રાયશ્ચિતે.
એવો તેનો અભાવ આવે છે, પણ ત્યાં દયા નથી રહેતી. અને એવો જેને ભગવાનનો ને ભગવાનના ભક્તનો પક્ષ હોય તેને જ ભગવાનનો પૂરો ભક્ત કહેવાય. ઇતિ વચનામૃતમ. એવી રીતે ગઢડા મધ્ય પ્રકરણનું 60મું વચનામૃતમ જે તે થયું.
દાયજને એટલી બધી કેમ લીધી કે હમદર્દીથી તો મદદ તો કરે છે ભગવાનના ભક્ત પાસે તો ઉભો રહે છે. સામેનાનું ભૂંડું થાય, સામેનાનું ઓલું કરો.
ભગવાનના ભગત મહાત્મા બુદ્ધિ છે ને, એટલે એક્શન રિએક્શન હોય ને. બજારમાં એક જણો કોકને મારતો હોય તો તમને બીજું શું થાય કે લઈ મારમાં મારમાં એમ થાય એમ. પણ હવે તમારે કોઈક જાણીતા હોય ને હેતવાળા હોય ને એને કોક મારતો હોય તો હય શેનો મારે, એટલે હમદર્દી એટલા માટે થાય છે કે એને આત્મબુદ્ધિ છે એમાં, અને દાજે એટલા માટે થાય છે કે આત્મબુદ્ધિ ની એક્શન રિએક્શન, આત્મબુદ્ધિનું એક્શન રિએક્શન. એને આત્મબુદ્ધિ છે આમાં, એટલે એને હમદર્દી થાય છે ને ઓલે એને જો કોઈ હેરાન કરે તો દાજ થાય છે. આત્મબુદ્ધિ ન હોય તો આ બે થાય નહીં. ભગવાનના ભગતમાં એને હેત ન હોય તો આ બે માંથી એકેય ન થાય. લાગણીઓ છે એ તો આ જીવને મનુષ્ય શરીરમાં આવે જ રાખે છે, પણ એને મેનેજ કેમ કરવી? લાગણીઓ તો એ કર્મના ઓલા થારે કરીને ક્રિયા એ કરીને એ બધી આવે જ રાખે છે, પણ એને મેનેજ કેમ કરવી અને એને મેનેજનું ફળ શું થાય? ભગવાનનું ધામ મળે અને બ્રહ્મ હત્યાદિક પાપ છૂટે એવું કીધું. પેલાનું કલ્યાણ કોઈ દી થાય જ નહીં એવું મારે કીધું. એવો જે ચંડાળ જેવો જીવ છે જેને ભગવાનના ભગતમાં લાગણી નથી, આત્મબુદ્ધિની તો વાત જ ક્યાં કરવી કે સામાન્ય લાગણી નથી, એવો ચંડાળ જેવો જીવ છે એ ધર્મે યુક્ત હોય, તપે યુક્ત હોય, ત્યાગે યુક્ત હોય તો એનું કલ્યાણ નહીં થાય, એને કઈ ફળ નહીં મળે.
તપે યુક્ત હોય, ત્યાગે યુક્ત.
એને કરે છે એનું ફળ નહીં મળે, આને તો વગર કરીએ ફળ મેળવવું છે. આ બે લાગણી હોય અને એનું મેનેજ કરે તો એને વગર કરીએ ફળ મળે. એને કઈ સાધન નથી કર્યા પણ એના બ્રહ્મ હત્યાદિક પાપ છે, એની પ્રાયશ્ચિત 12 વર્ષનું હોય તો એ કે જીવમાંથી તો ઉખડે નહીં એવું કીધું, પણ આના જીવમાંથી ઉખડી જાય અને જીવ પવિત્ર થઈ જાય. લાગણી મેનેજ કરવાનું એટલું ફળ છે. લાગણી કોઈ હેત વિનાનો જીવ હોય, તે કોઈ પોતાના હૃદયમાં ધિક્કાર ન હોય એવો જીવ હોય, પણ ધિક્કાર ક્યાં રાખવો અને હેત ક્યાં રાખવું એની ઉપરથી તો આપણું વ્યક્તિત્વ ગણાય. વ્યક્તિત્વનો નિર્ણય થાય કે મને હેત ક્યાં છે અને મને લાગણી ક્યાં છે, એના ઉપરથી મારું વ્યક્તિત્વ કેવું છે એ નક્કી થાય. મહારાજની દ્રષ્ટિ એવું છે કે મહારાજ છે એ માપે છે એવી રીતે કે આનું વ્યક્તિત્વ કેવું છે તો એને ક્યાં હેટ ક્યાં છે અને એને લાગણી ક્યાં છે, એને હમદર્દી ક્યાં છે અને એને દાજ ક્યાં છે.
રામ અને રાવણ, રામ રાવણનું યુદ્ધ થયું ત્યારે મહાજન વચ્ચે પડ્યું. એમ મહાજન કે મહારાજ તમે યુદ્ધ કરો માં કેટલા બધા મરી જાય, જીવ ઇન્સાન માનતા હોય કેટલા બધા મરી જાય. તો રામચંદ્રજી ભગવાન કે મારે શું કરવું? તો કે તમારા વતી અમે સમજાવવા જઈએ ને તો જાઓ. તો રાવણ તો કઈ સમજે એવો હતો નહીં, એ તને માર્યા ન હોય તો સારું. એટલે પછી આવીને કે ભાઈ એ તો કઈ સમજતો નથી, કંઈક તમે સમજો, તમે કંઈક સમજો એમ, તમે સમજો છો તો સમજો, તો ન સમજતા હોય એને શું આપણે કેવું? હે તો ભગવાન કે હું સમજવાનું, તમે કયો એ સમજવું હતું. એટલે કે ભગવાન કે ઓલા મહાજન કે તમે સીતાજીનું હવે let go કરો અને બીજું લગ્ન કરી લો અને એનો ખર્ચો અમે આપી દઈએ, અમે વચ્ચે આવ્યા એટલે અમારે એટલું ગહારો ખમવો જોઈએ. એટલે એને સીતાજી ને બીજા બધા હરખા છે ને એમ. હે મહાજન તો ડાયા માણસો તો ડાયા માણસો ના હોય, એમાં જેનું અતિ વિશાળ હૃદય થઈ ગયું. આ તો નેરો માઇન્ડેડ કે આટલા હારા ને આટલા મોળા એમ, એ બધું કોનું છે? નેરો માઇન્ડેડ માણસો ને. અને વસુધૈવ કુટુંબકમ, આખું જગત આપણું કુટુંબ, એમાં કોણ આપણું કોણ હોય એવું. અયમ નિજ પરો વેતી, એ નેરો માઇન્ડેડ નું કામ છે. આ મારો ના પાર કોઈ તો નેરો માઇન્ડેડ. વસુધૈવ કુટુંબકમ એ વિશાળ ભાવના છે, ઉદાર ભાવના છે. મહારાજને એવી આવડે નહીં ઉદાર ભાવના, મહારાજને આવું આવડે. ભગવાનનો ભગત કોણ છે પેલા એ જોવે, ભગવાનમાં હેત કોને છે તો એ જોવે.